dahod જિલ્લા વહીવટી તંત્ર સફાળું જાગ્યું. રાજકોટ ખાતે ગેમ ઝોનમાં આગની ઘટનાને પગલે dahod શહેરમાં આવેલ ફાયર સેફટી વગરના ગેમ ઝોન સીલ કરવામાં આવી રહ્યા છે. રાજકોટમાં આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી ગોઝારી ઘટના દર્દનાક કહી શકાય તેવી ઘટના બની હતી. ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી ભીષણ આગમાં કેટલાય બાળકો બળીને ભઠ્ઠું થઈ ગયા અને અનેક પરિવારોના ઘર ઉજડી ગયા છે. ત્યારે આ ઘટના બાદ dahod જિલ્લા વહીવટી તંત્ર સફાળું જાગી હરકતમાં આવ્યું છે. આમ જોવા જઈએ તો દરેક દુર્ઘટના બાદ તંત્ર હરકતમાં આવે જ છે. તેવી જ રીતે ગેમ ઝોનની દુર્ઘટના બાદ દાહોદના મામલતદાર સહિતની ટીમોએ દાહોદમાં ચાલી રહેલા ગેમ ઝોનોની તપાસ શરૂ કરી હતી, જેમાં છાબ તળાવ આગળ આવેલ સિક્સ પોકેટ નામના ગેમ ઝોનમાં તપાસ હાથ ધરવામાં આવતા ફાયર સેફટીનો અભાવ જોવા મળ્યો હતો. તેમજ આવવા જવાનો રસ્તો પણ એક જ હોવાથી સીલ કરવામાં આવી હતી. તેમજ ગોદી રોડ સ્થિત લેવલ અપ ગેમ ઝોનમાં પણ તપાસ હાથ ધરતા 2 ફ્લોર ઉપર ચાલતા ગેમ ઝોનમાં પણ ફાયર સેફટીનો અભાવ જોવા મળ્યો હતો અને આવવા જવા માટે માત્ર એક જ રસ્તો હતો, જેને પણ સીલ કરવામાં આવી હતી. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, dahod.
Rajkot शहर जो गुजरात स्टेट का है, उसमें जो आगजनी का गेम जोन के अंदर आगजनी का बनाव बना है, तो उसमें सारे लोग हताहत हुए, मर गए हैं। वो एक करुण घटना बनी है। तो तंत्र तरफ से और सरकार तरफ से भी ऐसा नहीं होना चाहिए, ऐसे वो कदम उठा रही है। तो आज dahod नगर पालिका विस्तार में जो गेम जोन चल रहे हैं उनके हमने विजिट लगाई है। तो जहाँ जो ऐसे आगजनी की घटना बनती है और पूरे पूरी आगजनी बंद करने के लिए, अटकाव करने के लिए जो पर्याप्त साधन सामग्री नहीं है, तो ऐसे गेम जोन को हम सील मार रहे हैं।